હેલો ગાઈઝ, ફરી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કે પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગની કચેરી દ્વારા એક બહાર પાડવામાં આવેલો નવો ઠરાવ. તે ઠરાવ વિશે આજે આપણા વિડીયોમાં ચર્ચા કરીશું કે હવે તમારા ગામમાં, તમારી ગ્રામ પંચાયતમાં ટૂંક સમયમાં મહેસૂલ વિભાગની સેવાઓ 54 અને સામાજિક ન્યાય અને અધિરિક્તતા વિભાગની સેવાઓ 13, એમ કુલ ટોટલ મળીને એટલે કે 67 સેવાઓ હવે તમારે ગામમાં, તમારી ગ્રામ પંચાયતમાં જ આ સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવશે, એટલે કે ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. નવો જે ઠરાવ થયો છે તે ઠરાવ વિશે આજે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું કે હવે તમારી ગામમાં, તમારી ગ્રામ પંચાયતમાં કઈ કઈ સેવાઓ હવે તમારી ગ્રામ પંચાયતમાં ચાલુ કરવામાં આવશે. ઠરાવ જે સરકારશ્રી દ્વારા કરવામાં આવે છે, પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસની જે વિભાગની જે કચેરી છે ત્યાં એક નવો પરિપત્ર કરવામાં આવે છે. નોંધ પર મળી મંજૂરી. ચલો આજે આપણા વિડીયોમાં ચર્ચા કરીશું આ ઠરાવમાં કે તમારી કઈ કઈ સેવાઓ હવે તમારા ગામમાં, તમારી ગ્રામ પંચાયતમાં આ સેવાઓ ચાલુ કરવામાં આવશે. તો મિત્રો, આ જ ટાઈપના દરેક અપડેટેડ વિડીયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરો તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુ પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો ચલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ, વિડીયોમાં આગળ વધીએ. તો અત્યારે જે આપણે જે વિડીયોમાં જે ચર્ચા કરવાના છીએ કે મહેસૂલ વિભાગની સેવાઓ 54 અને સામાજિક ન્યાય અને અતિરિક્તતા વિભાગની જે 13 સેવાઓ, કુલ ટોટલ બની 67 સેવાઓ હવે તમારા ગામમાં, તમારી ગ્રામ પંચાયતમાં જ આ સેવાઓ ચાલુ કરવામાં આવશે ટૂંક સમયમાં. તેનો થઈ ગયો છે પરિપત્ર, નોંધ પર મળી છે મંજૂરી અને કર્યો છે નવો એક ઠરાવ પણ સરકારશ્રી દ્વારા કરવામાં આવે છે. તે ઠરાવ વિશે આજે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, વિડીયો તમે એકવાર પૂરેપૂરું જોશો તો તમને ખ્યાલ આવશે કે કઈ કઈ સેવાઓ હવે તમારી ગ્રામ પંચાયતમાં ઉપલબ્ધ કરવામાં આવશે, એટલે કે શરૂ કરવામાં આવશે, તે વિશે આજે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચલો મિત્રો, વિડીયો જ્યાર સુધી પૂર્ણ થાય ત્યાં સુધી વિડીયોમાં બનાવી રહેજો. ચલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ, વિડીયોમાં આગળ વધીએ. ઠરાવની જે ચર્ચા કરવામાં આવે તેમાં જે સરકાર દ્વારા એક ઠરાવ કરવામાં આવ્યો છે તે ઠરાવની જે આપવામાં આવેલી છે કે જનસેવા કેન્દ્રની નાગરિકલક્ષી વિવિધ સેવાઓ ગ્રામ્ય કક્ષાએથી ઈ ગ્રામ કેન્દ્ર મારફત ઉપલબ્ધ કરવા બાબત, એટલે કે જે સેવાઓ જે શરૂ કરવાની છે તેના વિશે ઈ ગ્રામ કેન્દ્ર મારફત આ સેવાઓ ઉપલબ્ધ કરવામાં બાબત, એટલે એ રીતના ઉપલબ્ધ કરવામાં આવશે સેવાઓ. ગુજરાત સરકારનો જે પરિપત્ર છે તેમાં પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગની કચેરી દ્વારા જે આ પરિપત્ર કરવામાં આવે છે તેમાં જે ઠરાવ છે સચિવાલય ગાંધીનગર ઈ સાઇન મુજબ જે કરવામાં આવે છે પરિપત્ર નવી સિસ્ટમ મુજબ. હવે જે ઠરાવ જે આપવામાં આવે છે તેમાં ઠરાવમાં જે આપવામાં આવ્યું છે કે ગ્રામ પંચાયતોની કામગીરીને ઇન્ફોર્મેશન ટેકનોલોજીના માધ્યમથી અદ્યતન, સુવ્યવસ્થિત, સરળ, ઝડપી બનાવવા વર્ષ 2007 અને 8થી ઈ ગ્રામ વિશ્વગ્રામ યોજના અમલમાં આવેલ છે. આ યોજના થકી ગ્રામ પંચાયતોના ઈ ગ્રામ કેન્દ્ર ખાતેથી વિવિધ ઈ સેવાઓ પૂરી પાડવામાં આવે છે. જે અન્વયે મહેસૂલ વિભાગ અને સામાજિક ન્યાય અને અધિરિક્તતા વિભાગની સેવા સેવા કેન્દ્રની વિવિધ નાગરિકલક્ષી સેવાઓ ઇ-ગ્રામ વિશ્વ ગ્રામ સોસાયટી મારફત ગ્રામ્ય કક્ષાએ ઇ-ગ્રામ કેન્દ્ર ખાતેથી ઉપલબ્ધ થાય તેવી વ્યવસ્થા કરવાની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. એટલે કે સરકારશ્રીની આ વિચારણા હેઠળ હતી, ચર્ચામાં હતી. તે હવે પુખ્ત વિચારણાના અંતે જનસેવા કેન્દ્રની નીચે મુજબની સેવાઓ ગ્રામ્ય કક્ષાએથી ઇ-ગ્રામ કેન્દ્ર મારફત આપવાનું ઠરાવ આવ્યું છે. એટલે સરકારશ્રી દ્વારા જે ઠરાવ જે કરવામાં આવે છે કે જે મહેસૂલ વિભાગની કુલ 54 સેવાઓ તેમજ સામાજિક ન્યાય અને અધિકતા વિભાગની જે સેવાઓ છે તે 13 સેવાઓ, કુલ ટોટલ મળીને 67 સેવાઓ જે ઉપલબ્ધ એટલે કે જે ચાલુ થવાની છે ટૂંક સમયમાં તમારી ગ્રામ પંચાયતમાં જ હવે તમારી જે આ સેવાઓ જે ચાલુ થવાની છે તે સેવાઓ વિશે આજે આપણે ચર્ચા કરીશું. કઈ કઈ સેવાઓ હવે તમારી ગ્રામ પંચાયતમાં શરૂ કરવામાં આવશે, નોંધ પ્રમાણે મંજૂરી સરકારશ્રી દ્વારા કરવામાં આવી નવો ઠરાવ. તો ઠરાવ વિશે આજે આપણે ચર્ચા કરીશું અને કઈ કઈ સેવાઓ હવે તમારી ગ્રામ પંચાયતમાં ચાલુ થશે તે તમને સ્ટેપ બાય સ્ટેપ વિડીયોમાં સમજાવવામાં આવશે. તો મિત્રો, વિડીયો પર તમે પૂરેપૂરું જોજો. મિત્રો, આ સ્ટેપના દરેક અપડેટેડ વિડીયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુ પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો ચલો મિત્રો, વિડીયોની શરૂઆત કરી, વિડીયોમાં આગળ વધી વિડીયોમાં બન્યા રહેજો. તો તેમાં જે આપણે ચર્ચા કરીએ કે ફર્સ્ટમાં જે આપણે ચર્ચા કરવાની છે કે મહેસૂલ વિભાગની જે સેવાઓ, તેમાં મહેસૂલ વિભાગની જે સેવાઓ છે કુલ ટોટલ 54. તેમાં કઈ કઈ સેવાઓ છે? તો પહેલું તો તમારી જે પહેલી જે સેવા છે વારસાઈ પ્રમાણપત્ર આપવું, એટલે કે વારસાઈનું જે પ્રમાણપત્ર છે તે તમને આપવામાં આવશે. બીજી જે સોલ્વન્સી પ્રમાણપત્ર એટલે કે દારપણાનો દાખલો. ત્રીજા નંબર જે આપવામાં આવેલું છે કે અધિનિવેશ પ્રમાણપત્ર. ચોથા નંબરમાં દારૂખાનાના વેચાણ માટેનો હંગામી પરવાનો મેળવવા બાબત. ત્યારબાદ પાંચમી જે સેવા છે ચારિત્ર્ય પ્રમાણપત્ર. છઠ્ઠી જે સેવા છે લેન્ડ રેવન્યુ કોડની કલમ 73AA હેઠળની મંજૂરી આપવા બાબત, તે મુજબની જે સેવા છે. સાતમા નંબર જે સેવા છે સરકારી ખાતાની જમીનની માગણી. આઠમા નંબર જે સેવા છે દારૂખાના વેચાણ સંગ્રહ કરવા માટે પરવાનો મેળવવા બાબતની સેવા છે. નવમા નંબર જે સેવા છે સ્ટેમ્પ વેન્ડર પરવાનો તાજો કરવા. ત્યારબાદ દસમી જે સેવા છે લેન્ડ રેવન્યુ કોડની કલમ 65 હેઠળની મંજૂરી આપવા બાબત, એટલે મંજૂરી બાબતની જે બિનખેતીની જે જમીન હોય છે તેના માટેની સેવા છે. ત્યારબાદ 11, તો 11મી જે સેવા છે કે રાહત દરે ફાળવેલ પ્લોટ ઉપર બેંક, એલઆઈસી, અન્ય નાણાકીય સંસ્થામાંથી મકાન બાંધકામ લોન મેળવવા જરૂરીના વાંધાના જે પ્રમાણપત્રો હોય છે તે મેળવવા બાબત, જે વાંધાના જે પ્રમાણપત્રો હોય છે તે તમને આ સેવા પણ તમારી જે હવે ગ્રામ પંચાયતમાં ઉપલબ્ધ કરવામાં આવશે. 12મી જે સેવા છે કે રાહત દરે ફાળવેલ પ્લોટ ઉપર બાંધકામની મુદત વધારવા માટેની માગણી બાબત, તે સેવા પણ ઉપલબ્ધ કરવામાં આવશે તમારી ગ્રામ પંચાયતમાં. ત્યારબાદ 13મા નંબરની જે સેવા છે કે ખાતાના હેતુ માટે જમીન એકત્ર કરવા માટે. અને 14મા નંબરની જે સેવા છે પરવાના તાજા કરવા અંગે. 15મા નંબરની જે સેવા છે પરવાના સ્થળ ફેર નામફેર ઉમેરા અંગે. અને જે 16મા નંબરની જે સેવા છે એક્સપ્લોઝિવ નિયમો હેઠળ સ્ટોરેજ લાયસન્સ આપવું. ત્યારબાદ 17મા નંબર જે સેવા છે પેટ્રોલિયમ પેદાશોના પરવાના આપવા અંગે. 18મા નંબરની જે સેવા છે પિટિશન રાઇટર પરવાનો તાજો કરવા. 19મા નંબર જે સેવા છે વ્યક્તિગત જમીનની માગણી. 20મા નંબર જે સેવા છે ગ્રામ્ય વિસ્તાર ઉદ્યોગના હેતુ માટે જમીન આપવા બાબત. 21મા નંબર જે સેવા છે કે રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના હેઠળ કુદરતી અકુદરતી મૃત્યુની સહાય, જે કુદરતી જે અકુદરતી જે મૃત્યુની જે સહાય છે તે સહાયની પણ હવે તમારી ગ્રામ પંચાયતમાં આ સેવા ઉપલબ્ધ કરવામાં આવશે. ત્યારબાદ એટલે કે ચાલુ કરવામાં આવશે. ત્યારબાદ તમારે આ 22મી જે સેવા છે કે સીધી લીટીના વારસદારોની વારસાઈના કિસ્સા માટે સોગંદનામું, એટલે કે જે સીધી રીતે જે વારસદાર જે તમારે જે વારસાઈ જે કરવામાં આવે છે તે સેવા પણ હવે તમારી ગ્રામ પંચાયતમાં શરૂ કરવામાં આવશે. 23મા નંબર જે સેવા છે કે ગ્રામ્ય વિસ્તાર મહેસૂલ માફીથી સંસ્થા ટ્રસ્ટને જમીન આપવા બાબત, તે બાબતની પણ જે સેવા ચાલુ કરવામાં આવશે. ત્યારબાદ 24મી જે સેવા છે કે ખેડૂત હોવાનું પ્રમાણપત્ર, હવે જે ખેડૂત હોવાનું જે પ્રમાણપત્ર છે તે પણ હવે તમારી ગ્રામ પંચાયતમાં જ મળશે, તેની સેવા પણ ચાલુ કરવામાં આવી છે, તમારી ગ્રામ પંચાયતમાં શરૂ કરવામાં આવશે ટૂંક સમયમાં. ત્યારબાદ 25મી જે સેવા છે રાહત દરે ફાળવવામાં આવેલ પ્લોટ ઉપર બાંધકામ કરવામાં થયેલ વિલંબ નિયમ બંધ કરવા બાબત. ત્યારબાદ 26મા નંબર જે સેવા છે કે ટ્રસ્ટ રજિસ્ટર સંસ્થાની જમીનની માગણી. ત્યારબાદ 27મા નંબર જે સેવા છે કે સ્ટેમ્પ રિફંડ આપવા અંગે. 28મા નંબર જે સેવા છે કે સહકારી મંડળીની જમીનની માગણી. ત્યારબાદ તમારી જે 29મી જે આ સેવા છે કે જમીન મહેસૂલ સંહિતાની કલમ 65 હેઠળની મંજૂરી. ત્યારબાદ જે સહાય 30મા નંબરની જે સેવા છે આહાર ગૃહ પ્રમાણપત્ર તાજું કરાવવું. ત્યારબાદ 31મા નંબર જે સેવા છે ગ્રામ્ય વિસ્તાર રહેણાંકના હેતુ માટે ગૃહ નિર્માણ બોર્ડને જમીન આપવા. ત્યારબાદ 32મા નંબર જે સેવા છે કે બિનખેતી થયેલ જમીનમાં, જે 32મા નંબરની જે સેવા, 32મા નંબર જે સેવા છે કે 32મા નંબર જે સેવા છે બિનખેતી થયેલ જમીનના હેતુ ફેર કરવા. ત્યારબાદ 33મા નંબરની જે સેવા છે કે સહકાર અધિનિયમ 1961 અન્વયે સહકારી મંડળીની સામાન્ય સભા બોલાવવા બાબત. ત્યારબાદ 34મા નંબર જે સેવા છે કે શહેરી વિસ્તાર ઉદ્યોગના હેતુ માટે જમીન આપવા બાબત. 35મી જે સેવા છે કે શહેરી વિસ્તાર રહેણાંકના હેતુ માટે વ્યક્તિગત ગૃહ નિર્માણ મંડળીને જમીન આપવા બાબત. 36મા નંબર જે સેવા છે કે શહેરી વિસ્તાર મહેસૂલ માફીથી સંસ્થા ટ્રસ્ટને જમીન આપવા બાબત. 37મા નંબર જે સેવા છે કે સ્ટેમ્પ વેન્ડર લાયસન્સ મેળવવા માટે અરજી. અને જે 38મા નંબર જે સેવા છે કે ખાનગી માલિકીની ઝાડ કાપવાની મંજૂરી. હવે જે ખાનગી જે માલિકીની જે ઝાડ કાપવાની જે મંજૂરી છે તે પણ હવે તમે તમારી ગ્રામ પંચાયતમાંથી મેળવી શકશો. ત્યારબાદ 39મી જે સેવા છે કે સ્મશાન કબ્રસ્તાન માટે જમીન નિમ કરવા બાબત, એટલે જે 24 અને જે 40મા નંબરની જે સેવા છે કે જમીન મહેસૂલ સંહિતાની કલમ 63 હેઠળ મંજૂરી. ત્યારબાદ જે 41મી જે સેવા છે કે સોલ્વેન્ટ પરવાના આપવા બાબત, સોલ્વેન્ટ પરવાના આપવા બાબત. અને જે 42મા નંબરની જે સેવા છે કે રાવળા હકની જમીન કાયમી હકમાં તબદીલ કરવા બાબત. અને જે 43મી જે સેવા છે કે ગ્રામ્ય વિસ્તારમાં જે સૈનિકોને રહેઠાણ માટે જમીન આપવા બાબત. તેમજ 44મા નંબરની જે સેવા છે કે શહેરી વિસ્તાર સરકારી કર્મચારી તરીકે જમીન આપવા બાબત. હવે જે સરકારી જે કર્મચારી છે, તેમને પણ હવે જમીનની જે માગણી કરવા માટે તે પણ હવે સેવા તમારી ગ્રામ પંચાયતમાં ઉપલબ્ધ એટલે કે ચાલુ કરવામાં આવશે. ત્યારબાદ 45મા નંબરની જે સેવા છે કે ગ્રામ્ય વિસ્તાર સરકારી કર્મચારી તરીકે જમીન આપવા બાબત. ત્યારબાદ 46મા નંબરની જે સેવા છે કે ગ્રામ્ય વિસ્તાર સહકારી મંડળીઓને જમીન આપવા બાબત. ત્યારબાદ 47મી જે સેવા છે કે છૂટક જથ્થાબંધ પરવાનો આપવા અંગે. ત્યારબાદ 48મા નંબરની જે સેવા છે કે 48મા નંબરની જે સેવા છે કે ભાગીદારી ખત આધારે નામ દાખલ કે કમી કરવા અંગે. ત્યારબાદ 49મી જે સેવા છે કે પ્લોટની વારસાઈ કરવા અંગે, પ્લોટની વારસાઈ કરવા માટેની અરજી પણ હવે તમારી ગ્રામ પંચાયતમાં, આ પણ સેવા પણ તમારી ગ્રામ પંચાયતમાં ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યારબાદ 50મી જે સેવા છે કે ખેતીની જમીન એકત્રિત કરવા બાબત. ત્યારબાદ 51 નંબરની જે સેવા છે કે બિનખેતી શરતભંગ બદલ અને એનઓસી આપવા બાબત. ત્યારબાદ આ જગ્યાએ 52મા નંબરની જે સેવા છે કે શાસ્ત્રી મેદાન ભાડે મળવા બાબત. ત્યારબાદ 53મા નંબરની જે સેવા છે કે છૂટક જથ્થાબંધ ઉત્પાદક અને પેટ્રોલિયમ પેદાશોના છૂટક કે જથ્થાબંધ પરવાના આપવા અંગે તે બાબતની પણ જે સેવા ચાલુ કરવામાં આવશે. ત્યારબાદ 54મા નંબરની જે સેવા છે, લાસ્ટ જે સેવા છે મહેસૂલ વિભાગની કે 54મા નંબરની જે સેવા છે કે બિનખેતી શરતભંગ બદલ એનઓસી આપવા બાબત. ત્યારબાદ હવે આપણે જે ચર્ચા કરી તે મહેસૂલ વિભાગની સેવાઓ 54 હતી. હવે આપણે જે ચર્ચા કરીશું કે સામાજિક ન્યાય અને અધિરેકતા, આપણે જે આગળ જે ચર્ચા કરી તે આપણે મહેસૂલ વિભાગની 54 જે સેવાઓ જે ચાલુ કરવામાં આવી છે, ટૂંક સમયમાં શરૂ પણ કરવામાં આવશે તે સેવાની ચર્ચા કરીને અત્યારે જે બીજા નંબરે જે આપવામાં આવેલી છે, બીજા નંબર જે સામાજિક ન્યાય અને અધિકારિકતાની જે વિભાગની જે સેવાઓ 13 જે સેવાઓ છે તેની આપણે ચર્ચા કરીશું. મિત્રો, વિડીયો જ્યાર સુધી પૂર્ણ થાય ત્યાર સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ ટાઈપના દરેક અપડેટેડ વિડીયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુ પેલા બેલ આઇકન બરાબર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો ચલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ, વિડીયોની શરૂઆત કરીએ. આમાં જે સામાજિક ન્યાય અને અધિકારિતાની જે વિભાગની જે સેવાઓ જે 13 સેવાઓ છે, તે 13 સેવામાં જે પહેલી જે સેવા છે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું પ્રમાણપત્ર. આ જે સામાજિક અને શૈક્ષણિક રીતે જે પછાત વર્ગનું જે પ્રમાણપત્ર હોય તે પણ હવે તમને તમારી ગ્રામ પંચાયતમાંથી મળી રહેશે. આ સેવા પણ તમારી ગ્રામ પંચાયતમાં મળી રહેશે. ત્યારબાદ બીજા નંબર જે સેવા છે કે નોન ક્રિમી લેયર અંગેનું પ્રમાણપત્ર ગુજરાત સરકાર માટે, એટલે કે નોન ક્રિમિનલ જે પ્રમાણપત્ર છે તે પ્રમાણપત્ર માટે તમારે જે હવે મામલતદાર કચેરી જવાની જરૂર નથી. હવે તે પણ તમારી ગ્રામ પંચાયતમાંથી નોન ક્રિમિનલ લેયરનું સર્ટિફિકેટ પણ તમે જે પ્રમાણપત્ર તમે તમારી ગ્રામ પંચાયતમાંથી મેળવી શકો છો. હવે ત્યારબાદ ત્રીજા નંબર જે સેવા છે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું પ્રમાણપત્ર, આ પ્રમાણપત્રની સેવા પણ, આ પ્રમાણપત્ર પણ હવે તમારી ગ્રામ પંચાયતથી મળી રહેશે. ચોથા નંબરની જે સેવા છે કે આર્થિક રીતે નબળા વર્ગો માટે પાત્રતા પ્રમાણપત્ર આવક સાથે, જે આવકનું જે સાથે જે પ્રમાણપત્ર છે તે પણ હવે તમારી ગ્રામ પંચાયતમાંથી મળી રહેશે. આ સેવા પણ મળી રહેશે. ત્યારબાદ પાંચમા નંબર જે સેવા છે કે અન્ય પછાત વર્ગનું જાતિ અંગેનું તથા નોન ક્રિમી લેયર પ્રમાણપત્ર, તે પણ તમને એ સેવા પણ તમને મળી રહેશે. ત્યારબાદ છઠ્ઠા નંબર જે સેવા છે કે જાતિ એસસીનો દાખલો આપવા બાબત. હવે જે એસસીનું જે કાસ્ટનું જે સર્ટિફિકેટ હતું, કાસ્ટ સર્ટિફિકેટ, તે પણ હવે તમારી જે ગ્રામ પંચાયતમાં આ કાસ્ટ સર્ટિફિકેટ તમને મળશે. તે સેવા પણ તમને મળશે. ત્યારબાદ હવે સાતમા નંબરની જે સેવા છે કે ભારત સરકારનું આવક અને અસ્કયામતો માટેનું પ્રમાણપત્ર, તે સેવા પણ તમારી ગ્રામ પંચાયતમાં ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યારબાદ જે આઠમા નંબર જે સેવા છે કે વિચરતી વિમુક્તિ જાતિ માટેનું પ્રમાણપત્ર, એટલે પંચાયતનો જે ગ્રામ્ય એટલે કે જે વિચરતી વિમુક્તિ જાતિનું જે પ્રમાણપત્ર હોય છે તે પણ હવે તમારી ગ્રામ પંચાયતમાંથી મળી રહેશે. ત્યારબાદ નવમા નંબર જે સેવા છે કે ભારત સરકારના જ્ઞાતિ એસસીનો દાખલો આપવા બાબત, આ જે એસસીનું જે પ્રમાણપત્ર હોય છે તે પણ હવે આ ગ્રામ પંચાયતમાંથી મળશે. હવે દસમા નંબર જે સેવા છે કે નિરાધાર વૃદ્ધો અને નિરાધાર અપંગોના નિભાવ માટેની યોજના, આ યોજના પણ હવે જે આ ગ્રામ પંચાયતમાંથી તેના ફોર્મને બધું જે ભરવાનું રહેશે તે આ સેવા પણ હવે ગ્રામ પંચાયતમાં ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યારબાદ 11મા નંબર જે સેવા છે, ત્યારબાદ 11મા નંબર જે સેવા છે કે Indira Gandhi National Old Age Pension યોજના અને વયચંદન યોજના, આ પેન્શન જે યોજના છે તે પણ હવે તમારી ગ્રામ પંચાયતમાં ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યારબાદ 12મા નંબરની જે સેવા છે કે રાષ્ટ્રીય કુટુંબ યોજના, સંકટ મોચન યોજના, જે મૃત્યુ થયા પછી જે આ સંકટ મોચન જે યોજના જે ફોર્મ ભરવામાં આવે છે જે તેના માટે પણ હવે આ યોજના માટે ફોર્મ પણ હવે તમારી ગ્રામ પંચાયતમાં આ સેવા ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યારબાદ 13મા નંબર જે સેવા છે કે અત્યેષ્ટિ સહાય, આ પણ સહાય જે પણ તમારી ગ્રામ પંચાયતમાં મળશે. જે આ જે સહાય છે તે પણ હવે તમારી ગ્રામ પંચાયતમાં અરજી કરવાની રહેશે. આ સેવા પણ તમારી ગ્રામ પંચાયતમાં ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યારબાદ નીચે જે આપવામાં આવે છે એ સૂચના છે, ઉપરોક્ત સેવાઓ પૂરી પાડવા બદલ પ્રત્યેક સેવા માટે 20 રૂપિયા એટલે કે રૂપિયા 20 વસૂલ કરવામાં આવશે, જેની આંતરિક વહેંચણી નીચે વિગતે કરવાની રહેશે. એટલે કે જે પણ આ જે સેવાઓ છે, ટોટલ જે સેવાઓની ચર્ચા કરવામાં આવે છે, મહેસૂલ વિભાગની સેવાઓ 54 તેમજ સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની જે 13 સેવાઓ, કુલ ટોટલ મળીને 67 જે સેવાઓ છે તેને સરકારશ્રી દ્વારા નક્કી કરવામાં આવેલી ફીસ એટલે કે 20 રૂપિયા તમારા જોડે વસૂલ કરવામાં આવે છે, એટલે કે 20 રૂપિયા ફી રાખેલી છે. તે કઈ રીતના 20 રૂપિયા ફી રાખેલી છે તેનું પણ જે ટેબલ આપવામાં આવેલું છે, તેમાં ફર્સ્ટ નંબર જે આપવામાં આવેલું છે કે ગ્રામ્ય, એટલે પહેલા નંબર જે આપવામાં આવેલું છે કે ગ્રામ કોમ્પ્યુટર સહાયક વીસી નિર્ભરતા માટેની રકમ 16 રૂપિયા છે, તેમજ સંબંધિત ગ્રામ પંચાયતને મળનાર રકમ 4 રૂપિયા. આ કુલ ટોટલ મળીને 20 રૂપિયાની વસૂલાત કરવામાં આવશે, વસૂલ કરવામાં આવશે. તમારે એટલે 20 રૂપિયા ફી રાખેલી છે. તે 20 રૂપિયા કઈ રીતના ફી રાખેલી તે રીતના પાર્ટ વાઇઝ જે આ કોષ્ટકમાં આપવામાં આવેલો છે તે તમે જોઈ શકો છો. ત્યારબાદ આવશે નીચે એક સૂચના જે આપવામાં આવેલી છે કે ઉપરોક્ત સેવાઓ ઈ ગ્રામ કેન્દ્રથી નાગરિકોને મેળવવા માટે સુગમતા રહે તે માટે ઈ ગ્રામ વિશ્વગ્રામ સોસાયટી દ્વારા નીચે મુજબની કાર્યવાહી કરવાની રહેશે. તેમાં નીચે મુજબ જે કાર્યવાહી કરવાની રહેશે તેમાં જ્યાં ત્રણ જે સૂચનાઓ જે આપવામાં આવી છે, એટલે કે નીચે મુજબની કાર્યવાહી કરવાની રહેશે તેમાં જ્યાં પાંચ જે સૂચનાઓ જે આપવામાં આવેલી છે, તેમાં જે પહેલી જે સૂચના છે કે ઉપરોક્ત સેવાઓ મેળવવા માટે અરજદાર નાગરિક દ્વારા ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રમાં અનુસરવાની કાર્યપ્રણાલી નક્કી કરવાની રહેશે. એટલે જે કાર્યપ્રણાલી છે જે નક્કી કરવાની રહેશે. ત્યારબાદ બીજા નંબરમાં જે આપવામાં આવેલું છે કે બીજા નંબર જે સૂચના જે આપવામાં આવી છે કે ઉપરોક્ત સેવાઓ ઈ ગ્રામ કેન્દ્ર ખાતે તબક્કાવાર ઉપલબ્ધ કરવાની રહેશે. એટલે કે તબક્કાવાર જે આ સેવાઓની જે ચર્ચા કરે તે તબક્કાવાર ઉપલબ્ધ કરવાની રહેશે, તે રીતના સૂચના આપવામાં આવી છે, તમે વાંચી શકો છો. ત્યારબાદ ત્રીજા નંબર જે સૂચના છે કે આ સેવાઓ સારી રીતે આપી શકાય તે માટે ગ્રામ્ય કોમ્પ્યુટર સાહસિક વીસીઈને તાલીમ આપવાની રહેશે. જે ગ્રામ પંચાયત જે ઓપરેટર છે, એટલે કે જે આ સેવાઓ બહુ સારી રીતે ચાલી રહે તે માટે ગ્રામ પંચાયત કોમ્પ્યુટર જે સહાયક જે વીસી જે ઓપરેટર જે કહેવામાં આવે છે, જે વીસી જે ઓપરેટર જે કહેવામાં આવે છે તેને તાલીમ આપવાની રહેશે. તે મુજબ આ સરકારશ્રી દ્વારા ઠરાવમાં આપવામાં આવેલી છે સૂચના. ત્યારબાદ ચોથા નંબર જે સૂચના છે કે ઓફલાઈન મોડથી પ્રમાણપત્ર આપતી પ્રત્યેક કચેરીઓને સૂચના આપવાની રહેશે. એટલે કે જે ઓફલાઈન જે પ્રમાણપત્ર જે આપે છે જે કચેરીઓ તેને સૂચના આપવાની રહેશે. ત્યારબાદ પાંચમા નંબર જે સૂચના છે કે મિસ રિપોર્ટની ઉપલબ્ધિ કરવાની રહેશે, એટલે કે મિસ રિપોર્ટની ઉપલબ્ધિ કરવાની રહેશે. ત્યારબાદ આ નીચે જે લાસ્ટમાં જે આપવામાં આવે છે સૂચના કે આ ઠરાવ આ વિભાગની સરખા ક્રમાંકની ઈ ફાઇલ પર મહેસૂલ વિભાગની તારીખ 25/11/2024ની નોંધ તેમજ સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની 4/1/2025ની નોંધ ઉપર મળેલ મંજૂરી અન્વયે બહાર પાડવામાં આવેલ છે. એટલે કે જે સરકારશ્રીનો જે ઠરાવ છે તેમજ જે ઈ ફાઇલ જે મહેસૂલ વિભાગની તારીખ 25/11/2024 તેમજ મહેસૂલ વિભાગની તારીખ 25/11/2024ની નોંધ તેમજ સામાજિક ન્યાય અને અધિરેકતા વિભાગની 4/1/2025ની નોંધ પર મળેલા મંજૂરી પર આ જે ઠરાવ જે બહાર પાડવામાં આવ્યો છે, તેમાં ગુજરાત રાજ્યના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે જે આ રીતના જે આપવામાં આવ્યું છે તે તમે વાંચી શકો છો. તે રીતના જે બહાર પાડવામાં આવેલું છે. પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગની કચેરી દ્વારા ઠરાવ જે બહાર પાડવામાં આવેલો છે, તેમાં પ્રતિમાં દરેક કચેરીએ જાણ કરવામાં પણ આવેલી છે. તો મિત્રો, આ રીતના તમારી જે આ પ્રકારની જે મહેસૂલ વિભાગની જે સેવાઓ 54 અને સામાજિક ન્યાય અને અધિરેકતા વિભાગની 13 સેવાઓ, કુલ ટોટલ મળીને 67 સેવાઓ હવે તમારી ગામમાં, તમારી ગ્રામ પંચાયતમાં ટૂંક સમયમાં સરકારશ્રી દ્વારા નોંધ પર મળેલી મંજૂરી મુજબ જે હુકમ એટલે કે આ ઠરાવ જે કરવામાં આવે છે તે મુજબની હવે તમારી ગામમાં સામાજિક તમારા ગામમાં, તમારી ગ્રામ પંચાયતમાં મહેસૂલ વિભાગની જે આગળ જે 54 જે સેવાઓની જે ચર્ચા કરી તે 54 સેવાઓ તેમજ સામાજિક અને ન્યાય અધિકતા વિભાગની 13 સેવાઓ, કુલ ટોટલ મળીને 67 સેવાઓ છે. 67 તે સેવાઓ હવે તમારી ગામમાં, તમારી ગ્રામ પંચાયતમાં ઉપલબ્ધ કરવામાં આવશે આ ઠરાવ મુજબ. તો મિત્રો, thank you મિત્રો, આભાર મિત્રો. મિત્રો, વિડીયો પૂરું જોવા બદલ આભાર મિત્રો. મિત્રો, આ ટાઈપના દરેક અપડેટેડ વિડીયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુ પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો ચલો મિત્રો, મળીશું ફરી એકના વિડીયોમાં. Thank you, આભાર.